નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16/7/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 1850થી 3441 રૂપિયા, સિંગદાણા 1326થી 1615 રૂપિયા, એરંડા 1190થી 1298 રૂપિયા, ચણા 870થી 1139 રૂપિયા, મગ 1235થી 1496 રૂપિયા, તુવેર 800થી 1286 રૂપિયા, મકાઈ 438થી 438 રૂપિયા, સોયાબીન 625થી 810 રૂપિયા, જુવાર 300થી 822 રૂપિયા, તલ કાળા 2000થી 3850 રૂપિયા, તલ સફેદ 1150થી 2025 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 549 રૂપિયા, ઘઉં લોકવન 465થી 562 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1075 રૂપિયા, મગફળી 730થી 1188 રૂપિયા, કપાસ 840થી 1675 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.